આપણા દાદી નાનીના નુસ્ખાઓ યાદ છે? ચામડીની નાની મોટી તકલીફો માટે એ લોકો શું વાપરતા હશે? આજે આપણે એવા જ એક જૂના પણ એકદમ કારગર ઉપાય વિશે વાત કરવાના છીએ. તો ચાલો જોઈએ. તો આ ખુરાશા શબ્દ કદાચ નવો લાગે, પણ એની તકલીફ કદાચ ઘણાએ અનુભવી હશે. આખરે આ છે શું? ચાલો એને જરા બારીકાઈથી સમજીએ.
જો, આને ઓળખવાના કેટલાક ચોક્કસ સંકેતો છે, જેમ કે ચામડીમાં બળતરા થાય, દાહ લાગે, ક્યારેક સોજો આવી જાય અને દુખાવો પણ થાય. ચામડી એકદમ કડક, ખેંચાયેલી લાગે અને સૌથી હેરાન કરનારી વસ્તુ, ખંજવાળ. સાથે લાલ લાલ ચકામા પણ દેખાય છે. તો આ બધી તકલીફોનો ઇલાજ શું? અહીં આવે છે આપણો હીરો, ખુરાસાની અજમો. અને મજાની વાત તો એ છે કે આપણે જે 7 ઉપાયોની વાત કરવાના છીએ એ બધાનો આધાર આ એક જ વનસ્પતિ છે. એના પાન, મૂળ, દાંડી બધું જ કામનું છે.
સારું, તો ઉપાયોને આપણે બે ભાગમાં વહેંચીશું. પહેલાં આપણે એ ઉપાયો જોઈશું જે શરીરની અંદર જઈને, એટલે કે મૂળમાંથી સમસ્યાને દૂર કરવાનું કામ કરે છે. તો પહેલો ઉપાય એકદમ સીધો સાધો, કંઈ લાંબી વિધિ નહીં, બસ બનાવીને પી લેવાનો. જેમને ફટાફટ પરિણામ જોઈતું હોય એમના માટે આ ઉત્તમ છે.
બનાવવાની રીત પણ સાવ સહેલી. શું કરવાનું? બસ 2 ચમચી જેટલો તાજા પાનનો રસ કાઢવાનો. એમાં 1 ચમચી સાકર ભેળવી દેવાની. બસ, તૈયાર. આ મિશ્રણને દિવસમાં 2 વાર લેવાનું છે. હવે સવાલ એ થાય કે આ કામ કેવી રીતે કરે છે? તો જુઓ, આપણા સ્ત્રોત મુજબ આ મિશ્રણ પીતાની સાથે જ શરીરની અંદરની જે ગરમી હોય, જે બળતરા હોય, એને તરત જ શાંત પાડે છે. એટલે રાહત તરત જ મળવા લાગે છે. ઓકે, તો હવે બીજો ઉપાય, જે પણ અંદરથી જ કામ કરે છે, પણ આ વખતે આપણે પાન નહીં પણ છોડના મૂળ તરફ જઈશું.
આમાં થોડી મહેનત વધારે છે, પણ પરિણામ પણ એટલું જ દમદાર મળે છે. લગભગ 5થી 7 ગ્રામ જેટલું મૂળ લેવાનું, એને 2 ગ્લાસ પાણીમાં નાખીને ઉકાળવાનું. અને ક્યાં સુધી? જ્યાં સુધી પાણી બળીને 1 ગ્લાસ ના થઈ જાય. આનાથી મૂળના બધા જ ગુણધર્મો એ પાણીમાં આવી જાય છે.
અને આ ઉકાળો શું કામ કરે છે? એ શરીરની ઊંડે ઉતરેલી ગરમી, ચામડી પરની લાલાશ અને ક્યારેક કપડાના ઘસારાથી જે તકલીફ થાય ને, એ બધાને શાંત કરે છે.
સારું, તો આ તો થઈ અંદરથી સારવાર કરવાની વાત. હવે આપણે એવા ઉપાયો જોઈએ જેને સીધા જ ચામડી પર લગાવી શકાય, જેથી તરત જ રાહત મળે, એટલે કે બાહ્ય ઉપચારો.
આ લિસ્ટમાં ત્રીજો ઉપાય છે ગરમ પાંદડાની પોટીસ. આ તો કદાચ ઘણાએ સાંભળ્યું પણ હશે. એકદમ જૂનો અને અજમાવેલો નુસ્ખો છે.
આમાં કંઈ જ અઘરું નથી. બસ તાજા પાંદડા લો, એને સહેજ ગરમ કરો અને પછી જ્યાં તકલીફ હોય ત્યાં સીધા જ મૂકીને પાટો બાંધી દો. પાંદડાની ગરમી અને એના ગુણધર્મો સીધી જ અસર કરવાનું શરૂ કરી દેશે.
અને આ સાવ સાદા લાગતા ઉપાયના ફાયદા જુઓ. એ સોજો ઉતારે છે, દુખાવો ઓછો કરે છે, ચામડીની કડકાઈ દૂર કરે છે અને ખંજવાળમાં તો તરત જ રાહત આપે છે. એક ઉપાય અને કેટલા બધા ફાયદા! આગળ વધીએ ચોથા ઉપાય તરફ. આ એક પેસ્ટ છે અને આમાં એક એવી વસ્તુ ઉમેરવાનો વિકલ્પ છે જે આપણા બધાના રસોડામાં હોય જ છે, હળદર. ચાલો જોઈએ આના બે પ્રકારો કયા છે.
અહીં આપણી પાસે બે ઓપ્શન છે. પહેલો, ખાલી પાંદડાને વાટીને પેસ્ટ બનાવી લો. આ સામાન્ય બળતરા અને લાલાશ માટે બહુ સરસ કામ કરે છે. પણ જો એવું લાગે કે ત્યાં ચેપ લાગી શકે છે, તો બીજો ઓપ્શન છે. એ જ પેસ્ટમાં ચપટી હળદર નાખી દો. આપણો સ્ત્રોત કહે છે કે આ ઉત્તમ છે, કારણ કે હળદર તો એન્ટીબેક્ટેરિયલ છે જ, એટલે એ ચેપને રોકે છે.
હવે પાંચમો ઉપાય. આ ખાસ એવા લોકો માટે છે જેમની ચામડી સૂકી થઈ ગઈ હોય, પોપડીઓ વળતી હોય. આના માટે શું કરવાનું? છોડની જે દાંડી હોય ને, એને વાટીને થોડો રસ કાઢવાનો. એ રસમાં એક ચમચી તલનું તેલ ઉમેરવાનું. બસ, આપણું મોઇશ્ચરાઇઝિંગ તેલ તૈયાર. આનાથી સૂકી ચામડી પર હળવા હાથે માલિશ કરો. ઓકે, હવે છઠ્ઠો ઉપાય. આ એ પરિસ્થિતિ માટે છે જ્યારે તકલીફ ખૂબ વધી ગઈ હોય અને ચામડી એકદમ કઠણ, જાડી થઈ ગઈ હોય. જ્યારે ખુરાશા જૂની થઈ જાય અને ચામડી એકદમ પાટિયા જેવી કઠણ થઈ જાય, ત્યારે આ ખાસ પેસ્ટ કામમાં આવે છે. આમાં પાંદડાની સાથે શુદ્ધ કાજુની મીંજનો પાવડર, એટલે કે કાજુના ફોતરાની ભૂકી, મિક્સ કરવામાં આવે છે. આ એક શક્તિશાળી મિશ્રણ છે જે કઠણ ચામડીને પણ નરમ પાડી શકે છે.
અને હવે આપણે આવી ગયા છીએ આપણા છેલ્લા સાતમા ઉપાય પર. આ કોઈ સામાન્ય ઉપાય નથી, એક ખાસ પદ્ધતિ છે જેનો ઉપયોગ ત્યારે જ થાય છે જ્યારે સમસ્યા ખૂબ જૂની અને હઠીલી બની ગઈ હોય.
આ પદ્ધતિ થોડી અલગ છે, ધ્યાનથી સાંભળજો. આમાં ખુરાશાની અજમાના સૂકા ફૂલ લેવામાં આવે છે અને એને ધૂતની જેમ સળગાવવામાં આવે છે. પછી એમાંથી જે ધુમાડો નીકળે એ ધુમાડો અસરગ્રસ્ત ભાગ પર હળવેથી આપવાનો હોય છે. સ્ત્રોતનું કહેવું છે કે આનાથી એક અનોખો આરામ મળે છે.
અને આ બધા ઉપાયો વિશે એક સૌથી ખાસ અને મહત્વની વાત એ છે કે આ બધું જ 100% કુદરતી છે. એટલે જ સ્ત્રોત સ્પષ્ટપણે કહે છે કે આ બાળકોથી લઈને ઘરના વડીલો સુધી કોઈ પણ ઉંમરની વ્યક્તિ માટે સંપૂર્ણપણે સલામત છે અને એની કોઈ જ આડઅસર નોંધાઈ નથી.
તો આ બધું જાણ્યા પછી એક વિચાર આવે છે. આજની આધુનિક મેડિકલ સાયન્સની દુનિયામાં જ્યાં આપણી પાસે દરેક વસ્તુ માટે ગોળીઓ અને ક્રીમ છે, ત્યાં આવા સાદા, સરળ, કુદરતી ઉપચારોનું સ્થાન શું છે? શું આપણું આ પરમ